જય ભીમ, જય નમો બુદ્ધાય. શિક્ષિત બનો, સંઘર્ષ કરો, સંગઠિત થાઓ, અંધશ્રદ્ધાથી દૂર રહો. શિક્ષિત હશો તો તમે સંગઠિત થશો, સંગઠિત હશો તો નશા મુક્તની પણ અપીલ છે કે નશો કરવાથી કોઈ પણ જાતને ફાયદો નથી, પોતાના શરીરને નુકસાન છે. તેથી દરેક જ્ઞાતિને નમ્ર વિનંતી અપીલ સાથે જણાવવાનું કે દરેક જ્ઞાતિ, તમામે તમામ અઢારે જ્ઞાતિને વિનંતી કે ભણતર હશે તો જ તમને ક્યારે પણ કામ આવશે, અથવા અંધશ્રદ્ધા હશે તો ભવિષ્યમાંય કામ નહીં આવે. તેથી હું એક જ અપીલ સાથે વિનંતી કરું છું કે દરેક જ્ઞાતિઓને ફ્રીમાં ભણતર ભણવા માટેની સરકાર સુવિધા આપી રહી છે. પ્રાથમિક શાળા અથવા કોઈ પણ સંસ્થાઓ પણ ભણાવવા માટે પ્રયાસ કરી રહી છે. તો આપણા દેશની અંદર અભણ લોકો ઘણા બધા હોવાથી તેથી સરકાર સુવિધા આપે છે ભણવા માટેની, તો સંસ્થાઓ છે, છાત્રાલયો છે. તેથી બાળકોને ભણાવો અને આગળ વધારો. આપણા તાલુકાના, આપણા જિલ્લાના, આપણા ગામના કોઈ પણ કર્મચારી હશે તો તમામ જ્ઞાતિઓને કામ આવશે. ભણતર અને શિક્ષણ નહીં હોય તો કોઈ દેવ દેવસ્થાનો અથવા કોઈ પણ માતાજી ભગવાન, કલેક્ટર અથવા મામલતદાર, ટીડીઓ, ડીડીઓ અથવા કોઈ બી કર્મચારી બનાવવા માટે સક્ષમ નથી. એટલે જરૂરી છે, જેટલું જીવનની અંદર તમામ વસ્તુ જરૂર છે તેટલું જ ભણતર પણ જરૂરી છે. તો ભણો અને આગળ વધો. જય ભીમ, જય નમો બુદ્ધાય. કોઈ પણ જાતની સંસ્થા હોય અથવા કોઈ કર્મચારી તરીકે કામ કરતા લોકો હોય અથવા કોઈ નાના વર્ગોને હોય તો એને સો ટકા સરકારથી કામ કરતો હોય અથવા કોઈ ગામના નાગરિક કામ કરતા હોય તેવા લોકોને સપોર્ટ કરી અને સચોટ રીતે જનજાગૃતિ થાય અને ગામના તમામ વિકાસ માટે પ્રયાસ કરતા હોય તો સો ટકા ભગવાન બુદ્ધની બુદ્ધિને માથે રાખી અને સચોટ વિચાર કરવો તે જ આપનો ધ્યેય છે. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય ભગવાન.